હું જે તોડની છું એ મારું ઠોમ ઠેકોણું છે. ભગવાને એને પરજા પરવાણે આલી છે, પૂછવું હોય તો પૂછી લે.
સાચો.
તમે ધૂણો છો, ધૂણીને હુન્યાલ થઈ ગયા. આ તેરું વળગાડતું છે, કન પૂછીને બિહારી મારો ચો મેલવા જવું. હું તો પોષ મહિના પેલા બોલી હતી ચૌધરી ચેદાળ, હું ધૂણવા એ તંદાળ તારા જોડી જવાબ નહીં હોય. એ હિતેશ ચૌધરી તંદાળ પીએસઆઈ ને તમે એ પેલા બોરિયા ના ચૌધરી ને જવાબદારી આલી હતી. લે માતા વળગાડની નો છે. તમે મગન બે છે, મારો અમને જીવાડવાના, મારી નહીં નાખવાના.
બસ મારે જેના પાસે જ્યાં એ બધાને કીધું છે કે કોઈ ડેરું જ બેઠું છે, જેમ કીધું એમ કર્યું છે.
નોસિયાય હમણાં આટલી બધી વસ્તી હતી, બોલી હોત તો ચેવા તમે પુઠ્ઠા પડો કે દિલારું કાનું કર્યું?
કોઈ આબરૂ રાખનાર માતા છે.
મારે ગાવાનું નહીં, મારે જિંદગી ધૂણવાનું છે. આ તો તમને ઊંઘ ના આવે એટલે મારે ગુજરાતમાં લાડ કરવા નીકળીશું.
ખમા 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 માં, ખમા માં. ઓય સારું કરતી જા માં, તારો ઇતિહાસ રચાય એવું કે
કે વકીલ તમે ના હોત, એ તમે સમજીવો છો એ મને ખબર નહીં. મારા ગામમાં જઈને નખોદિયા ઘેર જવું છે, ઈમોથી શિકોતર માતા મોધીન કાઢવી સરબાર્યો. હું ખબર ના હૈણાની દીપો બોલું છું. મારા માટીનો ત્રણ ઘર જોશે, મોથી દેરું ના કાઢિયાલું તો એ હું લેબડાની માતા નહીં, મારા એના હોમું જોવું નથી.
તું શક્તિ છે માં.